Valsad જિલ્લાના ઉમરગામ સ્થિત સંજાણમાં શ્રી સેલ્સપેક કંપની દ્વારા સેફટી અને સલામતીના તમામ નિયમો નેવે મૂકી કામદારોના જીવ જોખમમાં મૂક્યા. હાલ સમગ્ર દેશમાં નેશનલ સેફ્ટી વીક ઉજવવામાં આવી રહ્યું છે, ત્યારે દર વર્ષે ચાર માર્ચથી દસ માર્ચ સુધી આ સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે અને આવા સમયે પણ જો કંપની સંચાલકો કામદારોના સેફટી અને સલામતીનું ધ્યાન ન રાખે તો એ શું કહેવું? આ દિવસનો હેતુ વિવિધ ક્ષેત્રોમાં સલામતીના મહત્વને મજબૂત કરવાનો અને અકસ્માત જેવી ઘટનાઓ નિવારવા તેમજ સલામતી પ્રત્યે જાગૃતિ લાવવાનો છે. પરંતુ સંજાણ બુનાટપાડામાં સ્થિત શ્રી સેલ્સપેક કંપનીને કોઈ સેફટીના નિયમો લાગુ પડતા નથી એવું દેખાઈ રહ્યું છે. સેફટી સપ્તાહના વીકમાં જ શેડ બાંધકામ દરમિયાન મજૂરો સેફટી વગર પચાસ ફૂટ જેટલી ઊંચાઈએ કામ કરતા જોવા મળ્યા હતા. તમામ દ્રશ્યો કેમેરામાં કેદ થયા. વજનદાર લોખંડની પાઇપો અને વજનદાર પતરા જીવના જોખમે કોઈપણ જાતની સેફટી કે સુવિધા વગર ઉપર સુધી ખેંચવા એ કેટલા મુશ્કેલ હોય છે, પણ આ મજૂરોની મજબૂરી તો જુઓ. કંપનીના સંચાલકો માત્ર કામથી મતલબ રાખે છે, મજૂરોના જીવની કોઈ ફિકર નથી. ત્રીસથી ચાલીસ ફૂટ કરતાં વધુ ઊંચાઈએથી જો મજૂરોનું બેલેન્સ બગડે અને નીચે પટકાય, મોટી હોનારત સર્જાય તો તેના જવાબદાર કોણ? કંપનીના સંચાલકોની શું જિમ્મેદારી નથી? એમની પ્રિમાઇસીસમાં કામ કરતા કામદારોની સેફટી અને સલામતીનું ધ્યાન રાખે. કામદારોએ ન તો સેફટી બેલ્ટ બાંધવા બાંધેલા છે, ન તો સેફટી શૂઝ પહેરેલા છે, ન અન્ય કોઈ સેફટી ઇક્વિપમેન્ટ એમને પહેરેલું છે, તે સ્પષ્ટપણે વિડીયોમાં જોઈ શકાય છે. અને રોજગાર મંત્રાલય દ્વારા ઓગણીસો છાસઠમાં સ્થાપના કરાયેલી National Safety Council of India એનએસસીના સ્થાપના દિવસને ઓગણીસો બોતેરમાં પ્રથમ વખત રાષ્ટ્રીય સુરક્ષા દિવસ મનાવવામાં આવ્યો હતો. આનો માત્ર ઉદ્દેશ હતો ઔદ્યોગિક સલામતી વિશે જાગૃતિ લાવવા અને ફેક્ટરીઓ, બાંધકામ સાઇટ્સ અને અન્ય જોખમી કાર્ય સ્થળોમાં અકસ્માતો ઘટાડવાનો હતો. ત્યારથી રાષ્ટ્રીય સુરક્ષા દિવસ એ માર્ગ સલામતી, અગ્નિ સલામતી, પર્યાવરણીય સુરક્ષા અને વ્યક્તિગત સુખાકારીને આવરી લેવા માટે દર વર્ષે ઉજવવામાં આવે છે. પરંતુ અમુક કંપનીઓના સંચાલકો માટે જાણે કોઈ નિયમ લાગુ પડતા ન હોય તેમ મજૂરોનું શોષણ કરી તેમના જીવ જોખમમાં મૂકે તે રીતે કામ કરવામાં આવી રહ્યું છે. આવી કંપનીઓ સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી અન્ય માટે એક ઉદાહરણ પૂરું પડે. Valsad ઔદ્યોગિક સલામતીના અધિકારીઓ આ બાબતે ગંભીરતાથી લઈ ઘટતી કાર્યવાહી કરે તે અત્યંત જરૂરી છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું અનીશ, હું છું પાક્કો ગુજરાતી. ગુજરાતના ખૂણે ખૂણે જ્યારે કોઈ પણ સમસ્યા આવે છે ત્યારે તમારી સામે એને લાવતો હોઉં છું, સરકાર સુધી વાતને પહોંચાડતો હોઉં છું, કેમ કે એનું નિરાકરણ બી જરૂરી છે. ચાર માર્ચથી દસ માર્ચ સુધી સેફ્ટી ડેની ઉજવણી કરવામાં આવે છે. દરેક કંપનીમાં સેફ્ટીના બોર્ડ લાગેલા હોય છે, પણ અહીંયા સંજાણની અંદર એક કંપની આવેલી છે, તમને હું દ્રશ્યો બતાવીશ. આ કંપનીનું નામ છે સેલ્ફ પેક કંપની, જે કંપનીમાં તમે જોઈ શકો છો કામદાર કઈ રીતે આટલા હેવી પતરા જે પોતાના રિસ્ક પર, પોતાની જિમ્મેદારી પર ઉપર ખેંચે છે, એને એની બાજુ બાજુ કોઈ પણ પ્રકારની સેફટી બાંધેલી નથી. કોઈ પણ સેફટી વગર જ્યારે આટલા આટલા ઉપર સુધી પતરા ખેંચવા કેટલું મોટું જીવનું જોખમ છે, તમે પોતે જોઈ શકો છો. કેમેરામેન આ દ્રશ્યો તમને બતાવી રહ્યા છે. આ દ્રશ્યો છે સંજાનની અંદર બુલટપાડામાં આવેલી સેલ પેક કંપનીના, કે કંપનીના દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું, જ્યાં શેડનું કામ ચાલુ છે અને આ કામમાં જે પ્રમાણે કર્મચારીઓની સેફટીની કોઈ પણ રીતની ધ્યાન રાખવામાં નથી આવ્યું. આ કંપનીના માલિકો માત્ર પોતાના ગજવા ભરવામાં બીજી છે. સરકારના જે નિયમો છે જેનું પાલન કરવું જોઈએ કે સેફ્ટી ડે છે, સેફ્ટી ડેના દિવસે કમસે કમ તમે ધ્યાન રાખો કે કોઈ વ્યક્તિ જ્યારે તમારી પાસે કામ કરવામાં આવે છે ત્યારે એની જિમ્મેદારી, પરિવારની જિમ્મેદારી એના પર હોય છે. જો આ વ્યક્તિ આટલે ઉપરથી નીચે પડી ગયો અને એનો જીવ ગયો તો એનો જિમ્મેદાર કોણ રહેશે? બાજુમાં તમે બીજા વિડીયો પણ જોઈ શકો છો, કામદારો કઈ રીતે કામ કરી રહ્યા છે. આટલું હેવી પાઇપ ઉચકી ઉચકીને સાઈડમાં મૂકવું અને એને વેલ્ડિંગ કરવું, આ કેટલી ઊંચાઈ હશે એનો અંદાજ લગાવી શકાય છે કે આટલું ઉપરથી વ્યક્તિ પડે તો એ પાણી માંગવા પણ ન રહે. પણ કામદારો તો મજબૂર છે, એમની પાસે કોઈ ઓપ્શન નથી, મજબૂરીમાં ઘર ચલાવવા માટે કામ કરવું પડે છે. પણ આ કંપની સંચાલકો જે આટલો કરોડો રૂપિયાનો ઇન્વેસ્ટમેન્ટ કરીને ફેક્ટરી ઊભી કરે છે, લાખો રૂપિયા એમાંથી પ્રોફિટ કમાય છે, તો શું આટલું નાની અમથી વાત પર એ લોકો ધ્યાન કેમ નથી આપતા? જે કોન્ટ્રાક્ટરને આ કામ કરવા માટે આપેલું છે, શું એમને તપાસ નથી કરવી જોઈતી કે સેફ્ટી બેલ્ટ એ લોકો પાસે છે કે નથી, સેફ્ટી શૂઝ છે કે નથી? કોઈ પણ જાતનું અહીંયા સેફ્ટીનું પાલન કરવામાં નથી આવી રહ્યું. આ માત્ર ને માત્ર કંપની સંચાલકોની બેદરકારી છે. આ બાબતે અધિકારીઓ તાત્કાલિક આ બાબતે લીગલી અને કડકમાં કડક કાર્યવાહી કરે અને કંપનીના માલિકોની શાન ઠેકાણે લાવે, જેથી બીજા કોઈ કંપનીના ઉદ્યોગપતિઓ છે આવું કામ કરાવતા પહેલા સો વાર વિચારે અને આવા મજદૂરો ઉપર ધ્યાન આપે, કેમ કે એ પણ કોઈના ઘરનો ચિરાગ છે, કોઈના ઘરનું ઘર ચલાવેલું છે, એના પર કેટલા માણસો નિર્ભર કરી રહ્યા છે એ કોઈ નથી જાણતું. જો માણસને કંઈ થઈ ગયું તો એના પરિવારનું શું થશે? આ બાબતનું ધ્યાન જે કંપની સંચાલકો છે એ લોકોએ રાખવું જોઈએ. મજબૂરીમાં વ્યક્તિ કામ કરવામાં આવે છે, એ મજબૂરીનો ફાયદો ન ઉઠાવવો જોઈએ. અને હાલ તો સેફ્ટી ડેનું આખું એક સપ્તાહ ચાલી રહ્યો છે. ચાર માર્ચથી દસ માર્ચ સુધી સેફ્ટી ડે ઉજવવામાં આવે છે. અધિકારીઓ કંપનીઓમાં જઈને પ્રોગ્રામો કરે છે, કાર્યક્રમો કરે છે. સરકાર આ બાબતે કરોડો રૂપિયાનો ખર્ચો પણ કરે છે, જેથી લોકોમાં આ બાબતની જાગૃતિ આવે. આનો મુખ્ય ઉદ્દેશ એ છે કે કર્મચારીઓ સેફ્ટી માટે કેળવાય અને પોતાનું જીવનું જોખમ થતું અટકાવે. પણ અહીંયા તો કશું દેખાઈ નથી રહ્યું. આ જે સંજાનની ફેક્ટરી છે, સેલ્પેક કંપની છે, આ કંપની ખરેખર બેદરકારી દાખવી રહી છે. આ બાબતે અધિકારીઓ ધ્યાન આપે તેટલી જ અમારી રજૂઆત છે અને બીજી વાર આવું ન થાય તે માટે ખૂબ જ બીજા કંપની સંચાલકો પણ ધ્યાન રાખે. હું છું અનીશ શેખ, GUJARAT KAROBAR, Umargam.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.